સુરત શહેરના કોંગ્રેસના માજી ઉપપ્રમુખ હરીશભાઈ સૂર્યવંશીએ આક્રોશ સાથે જણાવ્યું હતું કે રાજ્યના લોકો કોરોનાને ડામવા માટેના રેમડેસિવિર ઇન્જેક્શન માટે વલખા મારી રહ્યા છે અને યુપી યોગી આદિત્યનાથને અમદાવાદથી પચીસ હજાર જેટલા રેમડેસિવિર ઇન્જેક્શન અપાય છે તે બરાબર નથી વગેરે તેમણે આજે જણાવ્યું હતું. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે ખાસ કરીને સુરત શહેર સહિત સમગ્ર રાજ્યની અંદર એટલે કે ગુજરાત રાજ્યમાં રેમડેસિવિર ઇન્જેક્શન માટે લોકો વલખા મારી રહ્યા છે. તંત્ર પણ રેમડેસિવિર ઇન્જેક્શન બરાબર પૂરતા પ્રમાણમાં આપી નથી શકતું, ત્યારે ખાસ કરીને યોગી આદિત્યનાથનું વિમાન ગઈકાલે અમદાવાદ આવ્યું હતું, ચાર્ટર્ડ વિમાન, અને અમદાવાદથી પચીસ હજાર જેટલા રેમડેસિવિર લઈને ગયું છે. ત્યારે આપણા લોકો એટલે જે પ્રમાણે કહેવત છે કે ઘરના ઘંટી ચાટે અને પારકાની લોટ, ત્યારે આપણી સાથે છે સુરત શહેર માજી પ્રમુખ શ્રી હરીશભાઈ સૂર્યવંશી. આ બાબતે શું પ્રકાશ પાડવા માંગે છે આપણે જાણીએ. જી નમસ્કાર હરીશભાઈ.
હું હરીશભાઈ સૂર્યવંશી, સુરત શહેર માજી ઉપપ્રમુખ. મારે એટલું જ કહેવાનું થાય છે કે ઘરના પોયરા ઘંટી ચાળે છે અને બીજાને આપવામાં આવે છે, પણ આ સાર્થક હું એમ માનું છું કે સાચું છે, પણ અમે રાષ્ટ્રીય પક્ષ છે, અમે તમામ સમાજ અને ભારત દેશની જનતા માટે કોઈપણ સ્ટેટના અંદર ઇન્જેક્શન જો આપતા હોય તો અમને એના માટે બિલકુલ કંઈ વાંધો નથી. પણ માત્ર જ્યારે સુરત અને ગુજરાતના અંદર જ્યારે ઇન્જેક્શનની અછત હોય તો બીજા રાજ્યના અંદર પચીસ હજાર ઇન્જેક્શન જો આપતા હોય તો તે બાબતે મારે સ્પષ્ટતા એવી કરવાની છે કે જ્યાં ભાજપનું શાસન છે તો ત્યાં જ કેમ મોકલા. અને બીજી વસ્તુ કે વિજયભાઈ રૂપાણી કાલે આખો દિવસ ડ્રામા કર્યો કે ભાઈ મારે ઇન્જેક્શન બહાર એમ કે મોકલવાના આવતા નથી, મારે અહીંયા જ ઇન્જેક્શનની અછત છે. તો છેલ્લે છ ને નવ મિનિટે સાંજે જ્યારે યોગી આદિત્ય જ્યારે એમના કાર્યાલયથી જ્યારે ટ્વિટર કરીને ભાંડો ફોડ્યો ત્યારે લોકોને ખબર પડી કે ખરેખર પચીસ હજાર ઇન્જેક્શન પહોંચી ગયા છે. તો ખરેખર વિજયભાઈ રૂપાણી શાના માટે આ છુપાવતા હતા? આ એક બહુ ગંભીર બાબત છે. આ ગંભીર બાબતમાં મારે એટલા માટે પ્રશ્ન ઉઠાવવો પડે છે કે જો આ ઉત્તર પ્રદેશની એ પ્રજાને બી ઇન્જેક્શન આપવા ભારત દેશની જ પ્રજા છે, એ નાગરિક છે, એને બી સેવામાં જતો હોય તો કોંગ્રેસ પક્ષને કશો જ વાંધો નથી. કોંગ્રેસ પક્ષ તરફથી પણ આજે અડતાલીસ કલાક થઈ ગયા પ્રેસ કોન્ફરન્સ કરેલી હતી અમારા શહેર ઇન્ચાર્જ પ્રમુખ નૈસરભાઈ દેસાઈએ, ત્યારે અમારા જે અગ્રણી નેતા જે કદીરભાઈ પીરઝાદાએ કીધેલું હતું કે અમને બી પાંચ હજાર ઇન્જેક્શન આપો, અમે પણ વિતરણ કરવા માટે તૈયાર છે. પણ અડતાલીસ કલાકથી ઉપર વધુ કલાકો પૂરા થઈ ગયા, પણ છતાં પણ રાજ્ય સરકારે ઇન્જેક્શનો આપ્યા નથી. એ બહુ ગંભીર બાબત છે. ત્યારે અમારે કહેવું પડે છે કે જો પચીસ હજાર ઇન્જેક્શન જો યુપી જતા હોય તો નજીકમાં પાડોશી જે એ મહારાષ્ટ્ર છે, અને મહારાષ્ટ્રની બી પરિસ્થિતિ બહુ નાજુક છે. આ બાજુ બાજુમાં ગુજરાતની બાજુમાં પડોશમાં રાજસ્થાન છે, ત્યાં કોંગ્રેસનું શાસન છે, તો ત્યાં પણ ત્યાં મોકલવું જોઈએ. પણ માત્ર ને માત્ર ભાજપનો દેખાવો કરવા માટે અને ત્યાં યુપીના અંદર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી છે, તો તેના માટે દેખાડો કરવા માટે ભારતીય જનતા પાર્ટીએ અને વિજયભાઈ રૂપાણીએ તેઓનું છે ને તો આ ષડયંત્ર રચીને લોકોને ગુમરાહ કરવાનો આ પ્રયાસ કર્યો છે. ખરેખર એક દિવસ એવો હતો કે જ્યારે સી આર પાટીલે જ્યારે પાંચ હજાર ઇન્જેક્શન સુરત માટે જે એમના જે મિત્રો પાસે જ લાવ્યા એમ કહેતા, ત્યારે રૂપાણી કહેતા કે તમે સી આર પાટીલને પૂછો, હું આ બાબત કંઈ જાણતો નથી, એના માટે હું તપાસ એજન્સી મૂકું છું. તો ગઈકાલે વિજયભાઈ રૂપાણી શાના માટે આ વાત ચૂપ રાખી? કારણ કે પ્રધાનમંત્રીને નરેન્દ્રભાઈને ખુશ કરવા માટે કે યોગી આદિત્યને ખુશ કરવા માટે આ વાત રાખી છે. ગઈકાલની વાત છે કે જ્યારે આ લોકો જે વાત કરી રહ્યા છે કે માસ્ક પહેરો, આપણે રસીઓ તમે મુકાવો, આ કરો તે કરો, લોકો પાસે, દુકાનદારો પાસે, નાગરિકો પાસે હજારો રૂપિયાનો, લાખો રૂપિયાનો દંડ ઉઘરાવવામાં આવે છે. તો મારે સી આર પાટીલ સાહેબને બે કહેવાનું થાય છે કે ગઈકાલે આંબેડકરની પુણ્યતિથિ હતી, ત્યારે પોતાના કાર્યકર્તા અને ભારતીય જનતા પાર્ટીનો ખેસ ભરીને નજીક નજીક ઊભો રહીને તેઓએ આંબેડકર સાહેબની જ્યારે જયંતિ ઉજવી તો ત્યારે તેના માટે આ કાયદાનો ભંગ કે એકસો ચુમ્માલીસમી કલમ લાગી નહીં હતી. જ્યારે મંદિરો બંધ કરાવવામાં આવે છે, ધાર્મિક વસ્તુઓ બંધ કરાવવામાં આવે છે, લગ્ન પ્રસંગ બંધ કરાવવામાં આવે છે, તો ત્યારે આ સી આર પાટીલ સાહેબને આ દેખાતું નથી. પણ ખરેખર આ લોકોને છે ને ગુમરાહ કરવાનું છે. ભાજપનું સૂત્ર છે ભય, ભૂખને ભ્રષ્ટાચાર. આ ભ્રષ્ટાચાર એટલે પહેલાં લોકોમાં ભય પેદા કરવાનો અને પછી આ આવી રીતે દવા અને ઇન્જેક્શનનું વિતરણ બોગસ રીતે કરીને ચોપડે બિલ બનાવીને આ કરોડો રૂપિયાનું કૌભાંડ આ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
દર્શક મિત્રો, હમણાં જ આપણી સાથે વાત કરી હતા ખાસ કરીને સુરત શહેર માજી ઉપપ્રમુખ શ્રી સૂર્ય હરીશભાઈ સૂર્યવંશી. તેઓનો આક્રોશ છે અને એ આક્રોશ બરાબર છે, એટલા માટે છે કે અત્યારે આપણે સુરત શહેર સહિત રાજ્યની જનતા જે ખાસ કરીને કોરોનાગ્રસ્ત તેમના સગા સંબંધીઓ છે તેમના માટે વલખા મારી રહ્યા છે, ખાસ કરીને રેમડેસિવિર ઇન્જેક્શન માટે. ત્યારે યોગી આદિત્યનાથ એમની સરકાર ત્યાંથી ચાર્ટર પ્લેન આવ્યો હતો અને પચીસ હજાર ઇન્જેક્શન લઈ ગયું. તો હવે આના માટે શું? અને ખાસ કરીને હરીશભાઈ હમણાં જ વાત કરી કે સુરત સુરત શહેર કોંગ્રેસ એટલે કે રાજ્ય કોંગ્રેસે પણ પાંચ હજાર ઇન્જેક્શન માગ્યા હતા, તેમને નથી આપવામાં આવ્યા હતા. આની માટે પણ રાજકારણ રમાઈ રહ્યું છે. જી ટેન News ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.